ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 23 ડિસેમ્બર અને સોમવાર. એરંડાના વાયદાની વાત કરીએ તો અત્યારે 3 વાગ્યે આ વીડિયો બને છે ત્યારે 32 રૂપિયા જેવો વધી 6408 પર ચાલી રહ્યો છે. એરંડાના વાયદામાં નીચા મથાળાથી સુધારો થતાં મંદીમાં ગભરાટ શમી ગયો અને નીચા મથાળે મક્કમતા જોવા મળી હતી. એરંડાના એક અગ્રણી ટ્રેડરે જણાવ્યું હતું કે એરંડાની આવક વધતી નથી ને હજુ તારીખ 15મી જાન્યુઆરી સુધી નવા એરંડાની આવક છૂટી સવાઈ રહેવાની ધારણા હોય, આવક વધશે નહીં. અને બહુ જ મહત્ત્વની વાત તો એ છે કે મોટા ભાગના જૂના એરંડા આ વર્ષે 1300ના લેવલે નીકળી ગયા હોય, નવી આવક વધવાની સાથે જૂના એરંડાની આવક ઘટતા લાંબા સમય સુધી એરંડાની આવકનું પ્રેશર જોવા મળશે નહીં. આથી ડિસેમ્બરમાં જો ધારણા પ્રમાણે 40થી 45 હજાર ટનની નિકાસ થશે તો એરંડામાં એક મોટો ઉછાળો આવવાની શક્યતા બનશે. એરંડાની આવક પણ 16થી 17 હજાર ગુણીની રહે છે આજે. હવે ભાવ કેવા રહ્યા તેની વાત કરીએ તો મિત્રો, આ એરંડાના ભાવ 20 કિલોના છે. પાટડીમાં 1215થી 1220, ખેડબ્રહ્મામાં 1220થી 1230, રાજકોટમાં 1120થી 1212, ભસાવમાં 1210થી 1245, તલોદમાં 1215થી 1235, સમીમાં 1235થી 1230, અમરેલીમાં 990થી 1204, દહેગામમાં 1200થી 1220, રખિયાલમાં 1190થી 1200, માંડલમાં 1211થી 1229, વારાહીમાં 1217થી 1231, ભાભરમાં 1200થી 1260, કલોલમાં 1235થી 1250, હારીજમાં 1245થી 1255, હળવદ 1200થી 1249, જોટાણા 1240થી 1241, દાહોદ 1140થી 1160, ડીસામાં 1218થી 1253, વિરમગામ 1230થી 1242, મહેસાણામાં 1239થી 1252, આંબલિયાસણમાં 1230થી 1247, સિદ્ધપુરમાં 1225થી 1253, ધાનેરામાં 1240થી 1253, જસદણમાં 950થી 1150, ધાંગધ્રામાં 1186થી 1227, બહુચરાજીમાં 1235થી 1249, બાવળામાં 1180થી 1237, નેનાવામાં 1180થી 1250, જૂનાગઢમાં 1100થી 1200, પાલનપુરમાં 1230થી 1255, ઈડરમાં 1225થી 1245, લાખણીમાં 1230થી 1263, જામજોધપુરમાં 1120થી 1190.
ભાવનગરમાં 1127થી 1127, પ્રાંતિજમાં 1200થી 1220, થરાદમાં 1230થી 1270, રાહમાં 1200થી 1215, જાદરમાં 1220થી 1240, અંજારમાં 1196થી 1238, થરામાં 1240થી 1262, શિહોરીમાં 1243થી 1258. આ હતા મિત્રો આજના એરંડાના ભાવ મુખ્ય માર્કેટિંગ યાર્ડના. ચેનલને સબસ્ક્રાઈબ કરો, વીડિયો લાઈક કરો અને શેર કરો. જય માતા.